સુરત ખાતે સ્વરા પ્રીમિયર લીગ ત્રણનું ગતરોજ સુરત ડભોલી ખાતે ઓક્શન રાખવામાં આવ્યું હતું. આ ઓક્શનમાં સુરત શહેરના સારામાં સારા ખેલાડીઓને ટીમમાં લેવામાં આવ્યા હતા. આ આયોજનમાં મેન સ્પોન્સર તરીકે પ્રથમભાઈ, મનીષ મોરે, ફેનિલ છોવાળા અને રોશન ચૌધરીનો સારો એવો ફાળો રહ્યો હતો. સુરતમાં યોજાનાર આ સ્વરા પ્રીમિયમ લીગમાં કુલ છ ટીમ ભાગ લેવાની છે. ઓક્શનના આ કાર્યક્રમમાં સુરત શહેર વોર્ડ નંબર આઠના કોર્પોરેટર જ્યોતિબેન લાઠિયા, સુવર્ણાબેન જાદવ પણ ઉપસ્થિત રહ્યા હતા અને એમનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ અમારી ચેનલ my ટીવીના રિપોર્ટર કિશોર પટેલનું પણ પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું અને ટોપ લેવલના પસંદ થયેલા ખેલાડીઓનું ટી શર્ટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર માહોલ જાણે આઈપીએલ રમાવાની હોય એ રીતે બની ગયો હતો. તથા ટુર્નામેન્ટના મેઇન સ્પોન્સર પ્રથમભાઈનું કહેવું છે કે આ ટુર્નામેન્ટમાં સારામાં સારી રમાય અને આવતા વર્ષે હજી આનાથી પણ મોટું આયોજન થાય એવી અમે ઈચ્છા વ્યક્ત કરીએ છીએ. આ ટુર્નામેન્ટમાં જય પટેલ બે લાખ એંસી હજાર પોઈન્ટ, મોઇઝ બે લાખ ચાલીસ હજાર પોઈન્ટ, ખાન બે લાખ ત્રીસ હજાર પોઈન્ટ, નિખિલ એક લાખ સિત્તેર હજાર પોઈન્ટ, સાહિલ એક લાખ ત્રીસ હજાર પોઈન્ટથી પસંદ થયા હતા અને આ પોતાના મનપસંદ ખેલાડીઓ પોતાની ટીમમાં આવતા કેપ્ટનના ચહેરા પર એક અલગ પ્રકારની ખુશી દેખાતી હતી. Mytv News channel cameraman Abhishek સાથે રિપોર્ટર કિશોર પટેલ, સુરત.
જી, આપનું નામ?
નમસ્કાર, હું સુવર્ણાબેન જાદવ, કોર્પોરેટર.
જે આજે તમે આ ઓક્શનમાં ઉપસ્થિત રહ્યા છો, કેવું લાગે છે અને શું કહેવા માંગો છો આને પ્રોગ્રામને લઈ?
આ સ્વરા પ્રીમિયમ જે આજે ત્રીજી વખત આ લોકોને આયોજન કરવામાં આવ્યું છે બે હજાર પચીસનું, ત્યારે ખૂબ સરસ રીતે અહીંયા થાય છે અને જે ખેલાડીઓ છે એમને બધાને મારા તરફથી જે આગળ એ લોકોનું આયોજન થશે એના માટે બધાને ખૂબ ખૂબ શુભેચ્છા. જે સુરતનું નામ રોશન કરશે અને આગળ વધશે એવી શુભકામનાઓ.
એ સિવાય જે આજે હાઈએસ્ટ છોકરાઓ ગયા છે, જે ખેલાડીઓ, એ માટે શું કહેવું છે?
હવે છોકરાઓ છે એમના માટે પણ ખૂબ ખૂબ અભિનંદન. આ સરસ રીતના જે પહેલી વખત અમે અહીંયા આવ્યા છે અને આવી રીતના જોવા મળ્યું છે, ખરેખર જાણવા જેવું અને સમજવા જેવું છે અને એમના માટે ખૂબ શુભેચ્છાઓ.
જી, આપનું નામ?
જ્યોતિકાબેન લાઠિયા.
જ્યોતિકાબેન, તમારું શું કહેવું છે આ પ્રોગ્રામ?
હું તો આ ટીમને શુભેચ્છા પાઠવું છું કે આવી જ રીતે આવી રીતે એ લોકો ખેલાડીઓ રમતા રહે અને જીતતા રહે.
એ સિવાય બીજું કે આવી રીતે હજી આગળ વધે અને
આ આગળ વધે અને આગળ આવી રીતના રમે, મોટા ખેલાડીઓ બને, જેવી રીતના કે કપિલ દેવ રમીને ગયા એવી રીતના સચિન તેંડુલકર, એવી રીતે બધા ખેલાડીઓ એવા મોટા હાઈએસ્ટ મેદાન પર રમે એવી મારી શુભેચ્છા છે.
જી ફેનિલભાઈ, આજે આ મસ્ત ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, આમાં મેઇન સ્પોન્સર કોણ છે?
મેઇન સ્પોન્સર તરીકે આપણે પ્રથમભાઈ એસ પિસાલ, જે ખૂબ મોટા સ્પોન્સર છે અને બહુ મોટા સેલિબ્રિટી છે, સુરત શહેરમાં ઘણી જગ્યા પર સ્પોન્સરશીપ કરે છે. ને આ સ્વરા ઇલેવન એક પરિવાર તરીકે અમે આ રમાડવા માંગીએ છીએ. એક ટુર્નામેન્ટ નથી, આ એક પરિવાર છે અમારું સ્વરા ઇલેવન, બરાબર છે. એ હિસાબે અમે આ બધા એકતા થઈને રમે એ હિસાબે અમારું છે કે બધા એક થઈને રમે.
કઈ બોલનું ટુર્નામેન્ટ છે અને એક ટીમમાં કેટલા ખેલાડી છે?
આ ત્રીસ ગ્રામ બોલનું ટુર્નામેન્ટ છે અને આમાં પ્લાસ્ટિક ક્રિકેટ ટુર્નામેન્ટનું ટુર્નામેન્ટ છે ને એમાં આપણે પંદર ખેલાડી એક ટીમમાં ભાગ લે છે. એમાં ટોટલ અગિયાર પ્લેયર રમશે. એક ટીમને પંદર પ્લેયર આપણે રમવા રમાડવામાં આપીએ છીએ.
પ્રથમભાઈ, તમે સ્પોન્સર તરીકે અહીંયા મેઇન છો, તમારું શું કહેવું છે આખા આયોજનને લઈને?
આયોજન માટે બસ દર વર્ષે જે રીતે કરે છે એવી રીતે હજુ મોટું કરે, જેમ એ લોકો આવતા વર્ષનું કહે છે તે હિસાબે જાય ને ટુર્નામેન્ટ સારામાં સારી જાય, સુરત લેવલ પર બધી જગ્યા પર પહોંચી જાય કે પ્લાસ્ટિકમાં સારામાં સારું ટુર્નામેન્ટ છે જે સ્વરાવાળા એ આપણને આપે છે, પ્રોવાઈડ કરે છે, બધાને ચાન્સ બી આપે છે એવી રીતે.
છ ટીમના ખેલાડીઓને અને પ્લસ કેપ્ટનને શું મેસેજ આપશો?
કેપ્ટન લોકોને એ જ મેસેજ આપીશ કે જરાક પ્રદર્શનને જે સારા સારા પ્લેયર લીધા છે, આઇકોન પ્લેયર, સારું સારું પ્રદર્શન આપે અને જે મેચમાં જુસ્સો હોવો જોઈએ, જે સ્કોર હોવો જોઈએ, જરાક રસાકસી જેવું થાય માહોલ તો બધાને બી ગમે એમ.
જી, આપનું નામ?
મારું નામ જૈનેશ શિંદે છે.
જેનિસભાઈ, આજે આ કેટલી ટીમનો ઓપ્શન કરવામાં આવ્યું છે અને કઈ સિઝન છે?
આપણે દર વર્ષે એસપીએલ રમાડીએ છીએ, જે સોરા ઇલેવન આયોજન કરે છે, અને આ વખતે છ ટીમ અંદર ભાગ લેશે. અને દર વર્ષની જેમ આ વર્ષે પણ એટલો જ ઉત્સાહ અને ઉમંગથી બધા ખેલાડીઓ ભેગા થયા છે ઓક્શન માટે. અને રણનીતિ એ રીતના જ છે કે દરેક કે દરેક ખેલાડી જે લોકોને આપણે સિલેક્ટ કરેલા છે એ પોતાનું હંડ્રેડ પર્સન્ટ આપે.
આ પ્રોગ્રામ, આ ટુર્નામેન્ટ કઈ જગ્યાએ રમાવાનો છે અને શું હાઈએસ્ટ પ્રાઇસ ગઈ છે અત્યાર સુધી?
હાઈએસ્ટ પ્રાઇસ અત્યાર સુધીમાં તો એક લાખ પંચાવન હજાર જેટલી હાઈએસ્ટ પ્રાઇસ ગઈ છે ખેલાડીની. અને આ ટુર્નામેન્ટ રમાડવા માટે અમે આત્મીય ફાર્મ હાઉસ નક્કી કરીએ છીએ, જેના પર આ વર્ષે ટુર્નામેન્ટ રમાડવાના છે.
અને આ ઓપન ટુર્નામેન્ટ છે કે કઈ કઈ જગ્યા કે ફિક્સ કઈ પર્ટિક્યુલર કોઈ જગ્યાથી જ લેવામાં આવે ખેલાડી કે બધી જગ્યાથી લેવામાં આવે?
આ ટુર્નામેન્ટમાં આપણે સુરતમાંથી દરેક સારા ખેલાડીઓ જે રમવાવાળા છે એ લોકોને આપણે લીધેલા છે. અને સોરા ઇલેવન તરફથી પહેલાં અમે રમાડતા હતા, જેમાં ફક્ત સોરા ઇલેવનના જ પ્લેયરો હતા, પણ આ વખતે અમે સુરતના દરેક જે એરિયામાંથી ખેલાડીઓને લીધા છે.
Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Audio Jungle. Audio Jungle. Audio Jungle.